Karjan તાલુકાના કંડારી ગામે દીપડાનો આતંક, વન વિભાગની બેદરકારીથી ગ્રામજનોમાં રોષ. કરજણ તાલુકાના કંડારી ગામમાં દીપડાનો આતંક. થોડા દિવસો પહેલા કંડારી ગામની સીમમાં દીપડો દેખાતા ગ્રામજનોમાં ભયનો માહોલ ફેલાયો છે. ખેડૂતો અને ખેતમજૂરો ખેતરે જવાથી ડરી રહ્યા છે, જેના કારણે ખેતીકામ પર અસર પડી છે. ગ્રામજનોએ આ અંગે કરજણ વન વિભાગને જાણ કરી હતી, જેના પગલે વન વિભાગે દીપડાને પકડવા માટે સીમમાં પાંજરું ગોઠવ્યું હતું. જો કે પાંજરામાં મારણ મૂકવામાં આવ્યું હતું, પરંતુ ત્યારબાદ વન વિભાગે આ દિશામાં કોઈ ધ્યાન આપ્યું નથી. આજે 12થી 13 દિવસ વીતવા છતાં વન વિભાગની નિષ્ક્રિયતાના કારણે પાંજરું ખાલી જ રહ્યું છે. વન વિભાગે પાંજરામાં મારણ મૂકવાનું પણ બંધ કરી દીધું છે, જેના કારણે સ્થાનિક યુવાનોએ સ્વયંસેવક બનીને 2 દિવસ મારણ મૂક્યું હતું, પરંતુ દીપડાના હુમલાના ડરથી હવે યુવાનો પણ આ કામથી પીછેહટ કરી રહ્યા છે. સ્થાનિકોનો સવાલ છે, જો મારણ મૂકવા જતાં દીપડો હુમલો કરે તો જવાબદાર કોણ? આ જવાબદારી શું વન વિભાગની નથી? ગ્રામજનોમાં વન વિભાગની આ બેદરકારી સામે ભારે રોષ ફેલાયો છે. સ્થાનિકોની માંગ છે કે ઉચ્ચ અધિકારીઓ આવા બે જવાબદાર અધિકારીઓ સામે કડક પગલાં લે અને પાંજરાની યોગ્ય જાળવણી કરી દીપડાને ઝડપી પાડવામાં આવે, જેથી ગામના લોકો આ ભયના વાતાવરણમાંથી મુક્ત થઈ શકે અને રોજિંદા જીવનમાં પાછા ફરી શકે. શું છે?
આ અહીંયા આગળ છે ને બે દીપડા નરનારી છે અને બે બચ્ચા છે. ઘણા દિવસથી આ મકાઈની અંદર ઘૂસ્યા હતા અને આ ભાઈની પાછળ દોડ્યા હતા, જે રણજીતભાઈ દેવીપૂજક છે એમની પાછળ. તો અમે જંગલ ખાતાને જાણ કરી હતી કે ભાઈ અહીં પોંજરું મૂકો, પણ પોંજરું મૂકી ગયા છે. પછી વળીને કોઈ સક્ષમ અધિકારી જંગલ ખાતાનું કોઈ જોવા આવ્યું નથી હજુ સુધી, અને નથી કોઈ મારણ મૂક્યો. આ લોકોએ એક બે વાર મારણ મૂક્યું હતું જેમને ખેડૂતે, પણ એમને પણ બીક લાગી કે ભાઈ દીપડાનું કદાચ બચ્ચું પૂરાઈ જાય અને દીપડો અમારી ઉપર હુમલો કરી દે તો અમારા જીવનું જોખમ, એની જવાબદાર કોણ એમ.
એટલે આ વન વિભાગવાળા ખાલી પિંજરું મૂક્યા, કોઈ મારણ બારણ કશું મૂકવા નથી આવતું કોઈ?
કશું ફરી બીજી વાર જોવા જ નથી આવ્યા એ લોકો.
શું નામ તમારું?
રબારી વિજયભાઈ, કંડારી પંચાયત સદસ્ય.
ના ત્યાં
અમે મકાઈમાં પાણી વાળતા હતા, પણ અંદર મેં દીપડો જો પાછળ દોડ્યો તો મારો જીવ બચાવી મેં ના હે. પછી એને વિજયભાઈ રબારીને અમે કીધું કે આવું આવું છે, તો એમને પછી ફોન કરીને પિંજરું મેકાયું. પછી મેકાયું, પણ હવે એ કોઈ અધિકાર જોવા આવતું નહીં. અંદર ને અંદર કશું પુરવાય નહીં આવતો. બે વખત અમે બે ત્રણ વખત બકરા મેકા અંદર, પણ અમને ધાક લાગે છે કે કદાચ અંદર કંઈ બચ્ચું બચ્ચું પૂરે જાય ને આવી પડે તો અમારે કોણ, અમારે જે હુમલો કરે તો એનું જવાબદારી કોણ?
કેટલા દિવસ ત્યાં પાંજરું મૂક્યું છે?
પાંજરું મેકવાના 10 દાડા જેવું કદાચ થયું હોય, 10 દાડા જેવું થયું.
ત્યાં જોયો તો દીપડો?
10-12 દિવસ.
હા, મેં અંદર મકાઈમાં જ જોયો હતો.
6 તારીખ.
મેં પાછળ જ આવીને ઊભો હતો, મેં નાઠો ભાઈ જીવ બચાવીને, હવે કશું લેવાય નહીં ઊભો રહ્યો અંદર.
શું નામ તારું?
મારું રણજીત દેવી પૂજક.